શેરખી પોદાર વર્લ્ડ સ્કૂલ દ્વારા આજરોજ નેવિગેટિંગ ફ્યુચર એન્ડ ગ્રીન સેવાસીના ઉદ્દેશ્યથી એફજીઆઈ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શેરખી પોદાર વર્લ્ડ સ્કૂલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કારકિર્દી ફેસ્ટનું ખાસ આયોજન થયું. 14 ડિસેમ્બર 2023ના રોજ 9 વાગે, જ્યાં સમગ્ર એટલે કે આજરોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એફજીઆઈ બિઝનેસ સેન્ટર, ગોત્રી સેવાસી રોડ, ખાનપુર ન્યૂ સેવાસી રોડ. ઇવેન્ટમાં હાઈ પ્રોફાઇલ સ્પીકર્સ કારકિર્દી ફેસ્ટ માટે વિવિધ ક્ષેત્રોમાંથી કાર્યક્રમમાં જોડાવા માટે આવ્યા. કરિયર ફેસ્ટ પ્રોગ્રામ તેમના ભવિષ્ય અને સપનાને નેવિગેટ કરવા માટે ખૂબ જ લાભદાયી છે, ત્યારે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનનીય વાઇસ ચાન્સેલર ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, MS university, તેમજ પ્રોફેસર ડૉક્ટર સમીર સૂદ, નિર્દેશક, એનઆઈએફટી ગાંધીનગર, શ્રી આંતિક ખાન, પ્રોગ્રામિંગ ડિરેક્ટર અને podcast host, radio city, Shri Mukund Purohit, Indo Canadian entrepreneur, chairman, Neapolitan Pizza Limited અને ઘણા ઉચ્ચ અધિકારીઓ પણ ખાસ આ કારકિર્દી ફેસ્ટ પ્રોગ્રામમાં જોડાયા.
એકચ્યુઅલી આજકાલનું જે જનરેશન છે બહુ ઇન્ટેલિજન્ટ છે, એમને બહુ બધી એક્સપોઝર પણ છે, પણ એની સાથે સાથે એ લોકો થોડા કન્ફ્યુઝડ પણ છે. ઘણીવાર એવું થઈ જાય છે કે એ લોકો એક કરિયર તરફ આકર્ષિત થઈ જાય છે, એમાં જોઈન થઈ જાય છે અને પછી એમને એવું થાય છે કે this is not the right profession for me. તો અમારા પોદાર તરફથી આ રેગ્યુલર એક પ્રોગ્રામ છે, પોદાર મેન્ટોર પ્રોગ્રામ કરીને, જ્યાં we invite various people from various walks of life જો સક્સેસફુલ છે એમના પ્રોફેશનમાં અને બાળકોને આવીને એમના પ્રોફેશન વિશે વાત કરે છે, તાકી બાળકોને ખબર પડે કે એમાં શું શું છે, નુઆન્સીસ શું છે એમના પ્રોફેશનનું, એનું એટ્રેક્શન શું છે, એની જોડે જોડે એ પ્રોફેશનમાં ચેલેન્જીસ કયા કયા આવે છે. જો એમને ચૂઝ કરવું હોય તો જ એ ચૂઝ કરે પ્રોફેશન. આમાં એવું છે કે ગ્રાઉન્ડ લેવલ પર પણ બાળકોએ બહુ બધી રિસર્ચ કરવી જોઈએ કે પહેલાં જ્યારે એ પ્રોફેશનમાં જોઈન થાય છે ત્યારે એમાં કેટલા બધા ચેલેન્જીસ હોય છે, શું એ લોકો એ ફેસ કરી શકશે. આની જોડે જોડે એક હજુ અમારું એક મંતવ્ય એ છે કે જે સ્ટીરિયોટાઈપ પ્રોફેશન્સ જેમાં બહુ એટ્રેક્શન છે, જેમ કે ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, લોયર્સ, એ સિવાય પણ બહુ બધા એવા કરિયર છે જ્યાં છોકરાઓ, બાળકો એને કરી શકે છે. તો એ તરફ ગાઈડ કરવા માટે આજે અમે બધા જ, મતલબ બહુ સક્સેસફુલ લોકો જે પોતાના પ્રોફેશનમાં છે એ લોકોને બોલાવ્યા છે. એ લોકો જ બાળકોને ગાઈડ કરશે કે કેવી રીતે એક સારું કરિયર ચૂઝ કરવું જોઈએ.
મુખ્ય અતિથિમાં આજે કોણ કોણ ઉપસ્થિત?
મુખ્ય અતિથિમાં અમારા એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને નિફ્ટના ડાયરેક્ટર, એ બંને જણ છે કી not speakers. અને બીજા જે છે અમે લોકોએ જેમ કે એક આરજે બોલાયા છે, સિંગર છે, એક ફેશનિસ્ટા છે, પછી મિસિસ ઇન્ડિયા છે, પેઇન્ટર છે, આરજે છે, આવા બધા જ પ્રોફેશનમાંથી બધા લોકોને ઇન્વાઇટ કર્યા છે, જે બાળકોને એડ્રેસ કરશે અને એમના પ્રોફેશન વિશે વાત કરશે.
પેરેન્ટિંગનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે કે પેરેન્ટ્સને?
પેરેન્ટ્સ માટે અમે અલગ પ્રોગ્રામ રાખ્યો છે આના માટે, કરિયર ગાઈડન્સ, કારણ કે એ લોકો પણ ઘણીવાર બાળકોને જેમાં ઇન્ટરેસ્ટ નથી હોતું એમાં ફોર્સ કરે છે. તો અમે પેરેન્ટ્સ માટે એક અલગ સેશન રાખ્યું હતું સ્કૂલમાં, જ્યાં પેરેન્ટ્સ પણ આવ્યા હતા ને વેરિયસ, જેમાં એ લોકોને એ પણ બતાવ્યું કે એવું જરૂરી નથી કે you know success બીજા કોઈ પ્રોફેશનમાં નથી. આજકાલ તો યુટ્યુબર કે ઇન્ફ્લુએન્સર પણ બની શકે છે અને they earn so much. So એવી બધી વાતો કરી કરીને અમે થોડું બધાને કાઉન્સલિંગ કરીએ છીએ, તાકી everybody is happy, the society is happy.